तराचर रे माई वासखरेवाळ या मर्यामा गोरुरो परम पिता रद दैवत जगद्गुरु सेवादास महाराज अहिंसावादी जेथालाल महाराज समाज रे माई वेताळी गी सद्गुणी सती शामका माता दानसोर बांबरलालजी महाराज महान तपशोगी बालब्रह्मचारी संत रामरावजी महाराज महाराष्ट्र रो हितकारी हरित क्रांती रो प्रणे वसंतरावजी नाईक ગુરુવર્યા પીરાલાલજી મહારાજ આડિયા આપણ સે તમામ ભટ સાઉંગી તાંડેર શે ડાય સાણે નાયક કારભારી આસામી બેઠી બી યારી બેન ભાઈ યાર બહેનો આજે કાર્યક્રમ એક સુંદર છે એ રાઠોડ પરિવારે માહિતી સુંદર નેતૃત્વ કરાય વાળો મન મિલાવું શોભાવેરો પ્રત્યક્ષર વેળે કાળે પર આતાળીન સમય પર હાજર વહેવાળો કાર્યક્રમીએ તીન ભાઈ કુટુંબ છે નાનકિયા અને હું આપણે માહિતી જાણો આપણે જરી દુઃખ જ પણ સંતક જો આવડી સર્વાના આવડતો છે નહી કઈ ભા જરો વર્ણન સુભાષ મહારાજ કીધો જરો વર્ણન અમારો કિશનજી મહારાજ કીધો ગામે વાળા સ્તુતિ કરણક્યા કસે કોવી મને તો મણક્યા મોક્ષ ગતિ પ્રાપ્ત બાલ બચ અરે મંડળી જરા પાણી માણક્યા કસે કોવી અને કરણ સંત કચ જલમાય સાધ્યાવા ચણા પરિવા ગંદ સંપલા માત્ર

બરિશી મંડળી હરિભક્ત પારાયણ સુભાષ મહારાજ કિશનજી મહારાજ અમારો સીતાનગર હરિભક્ત પારણ હરો સુખદેવજી મહારાજ મારે બાદ બાલ છે આથો ગાય વાળો છોરા છે વોરો કાળછ કુનાલ મહારાજ ઓરો આથો કાર્યક્રમ હિય હજી કોઈ ગાય છે આપણને આવડ છે તમ બલાવ તો કરતા નહીં આવતા અને ભટસાવંગી વાળે ઋણ ફીટે ની

આ જી બેટાની ચાર બેટીરો પરિવાર ઓ પરિવારને ખરાય બળો અમારા બાઈ જની ભગવાનને ન વિનંતી કરન ભંજેરે કાર્યક્રમન सुरुवात જગતકરુ સેવાલાલ મહારાજ કી જય જે ધાલાલ મહારાજ કી જય તપેશ્વરામ રાવજી મહારાજ કી જય કથે લગ કરુર ગરાણો ભાયર તરો નાબો કોરી ટીગા કથે લાગરૂાણું ભાઈ દારૂ આગો જી ગણ કદે રા કદેરા ગરું ઘરાુ ભાઈ મારું ગોલી જગાણ કથેલા ગરુ રણું ભાઈ દારૂ આગો ગોરી જી ગણ ये मने न भावाना लेगी जाते थी अविचारे रचारा ओर ठिकाणो देखे सारा पानी न देखे नी तावडे न देखे नी रे मन क्या आहा। कत मने न धीर मल जाय कत शांति मल जाय वो जाग ढूंढ रहे सेवा भाया करण ये जो ये मने न भावना लेगी चाटे थी कुन लेगी ई भावना, भावना खराब चरे मन क्या तार कनेर भावना बाजू करना जग तो ना आचो जका जाओ जग कुन जका उच्च दुनिया, दुनिया दखाव मलेना भावना लेगी चाटे थी अभी चारे रजार रडरी वाटे थी उन वटन लामत उन पिस्तानीन बाटी करन ये बुद्धि न पलटा ना कचरा भी वो वाँ वाँ। आधी बात है बाकी दीर जिगालो भायरे दारु लागो दीर जिगालो कते लागा कते પતા ભારો બે ના છેડી છેડી કઈ કરું માયા

માયા આયીની એ ડોકરાર માયા ખેચલ લાઈ હું માયા વોત રેગી પણ ઈ પ્રેમ ખેચલ લાયો રવિ કારણ ઈ જ આ છે ભલે જીવન એ ભા

ચાર ચાર ફવાટકડા નેરો સાસારો મળી ભાયા મન તારે કને આસરો લાગે છે આશ્રો ઓરબુ ખાઉ

మెలు తారర తారీ మే నీ మే మరే ధీరా ભગવાને વિનંતી છે રવિ મહારાજ પ્રાર્થના કરે કાર્ય હિશો તાંડરો તારો ભાઈ છે કઈ તારો ભાઈ ને બોલે શીખાતો જો ને ફોને પર તો કઈ ને કઈ બક મને આ તો સારી ડાલા થી પ્રમાન હા જેના મહારાજ સુખદેવ મહારાજ બડો વિશે સુંદર માંડો ભે તારા આકરી તાણે માઈક મળીન તું અતરા વિશે માંડો કઈ કો હું દેહ જાય વાળો કઈ કો સાંભળો કઈ તું ઓરાત્રા વિધવાન મણ ક્યાં કોઈ છે પણ માર અલ્પ બુદ્ધિ થી દેહ જાય નહી ભા જીવ ચલો જાવ येन आपण फुकाचा येन हवेनी बरोबर बरोबर च काय सळो सगो काय सगो सगो कोणी भागलच उवट्याच नि वडत्या उवट्यानी उवट्या कारण कचपरत सळो ही कार्यक्रम बेटा मार राठोड हिरच हवेनी पण दचकन का बोल रुचतो केरोचू भाग इ देहातच रच जीव जा जीव चलो जाव आणि ये जाय बळोच आवेनी दकाय कोणी हा उद्धव काय बाळ बीच आणि वो, वो जाय सोया रेनी रेडी संत कत बीज भाजूनी केलिया लाही वाग वाग। ते परत उगमत नाही जारेर धाणी फोळ लाको शाबास कोम फुटेनी बोल पेरो तम कोम निकले कोम निकलेनी चलगी वस्तु चलगी डबल मळे छेनी भैया મોટ ભક્તિ કી છે બરોબર છે રવિ કારણ મારો ભજન છે એ મનખ્યા વાટ ધર

તોપર કાટા સંકટ મોતી વાળો હઠા ના કચરે એ રાવડી ભક્તિગત છે બરોબર છે

અરે કામ અખરોધ લો કરો લો કરે નાસવો સોને ઓરાવડી ભક્તિગતિ છે પણ એક વાત વાટે પર લા ના કી રે ભાર કારણ કામ ક્રોજ લો કરોલે તારી અભિમાને ધન્યવાદ ધન્યવાદ આલી મહારાજ હે વસ્તી માઇ एक नंबर कार्यक्रम विरोधा सुखदेव महाराज आणि आनी अनिल महाराज दरवर्षी तर एक जान समोरच ए बंदे बदल ताराचंद वसराम चव्हाण हे हमारे पंडित मामा रोज जमाई ओर एक सांगून एकावन्न रुपया ओ साधरा भीमराव आडेई सगळ्या सगळे सांगून एकावन्न रुपया पंजाबराव धर्मा राठोड ये हमारे बापू रो भत्तीज ओर सामती शेंभर रुपया ओर साधा बळीराम दिबला पोहार ये हमारे पंडित मामा रो कनेरो मित्र आणि रो मित्र ओर सामती एकावन्न रुपया मधुकर भिकाजी રાઠોડ બાપુ રોજ એકાની મંડળી પન્નાસ એકાવન રૂપિયા જે કઈ થી ને ઓરબદલ મંડળ આ બારી છે કોણ મોબદલા તો બદલા મરછ પણ હમ કરતે કોની મન ક્યા ભાવ ભાગતી ભાવ ભક્તિ માં મન રમાડેસ વિકારેરો કચરો બાર કાઢેસ કાઢતાની ભેગ તું મનેર તાર ભ્રાંતિ વસેદ હૃદય હુર્દે પ્રેમ शांती जनमत फुल पाडेस विकारेर कचरो बार देते देते दान करते रेणो सुखदेव महाराजांनी किती मार काही ओम दुख छे माऊली तर मन वाटत बाराशेक रियादी वेगीसवर <laughs> काही देखरूची साळा मारसा <laughs> देते रेणू <नौ>, देते <laughs> दे ती दे मलच कच મારવાડી મારવાડી ઈસ્ટન ઘાટો છે પણ રફિયાળભર કે ખરાય કોને શેવટે સરળ અવગી મારવાડી કોણ મરેમાળછ સંપત્તિ ખૂબ છે પણ મરતું મરતું કાશીકરણ ચલે જવા કઈ तो तयारी कि दे पिसा भरली गए भैया ये बाप जन कोळ भर खराय कोनी रपिया दिनो कोनी अब काशी घाट रच माउली नर्मदा घाट गंगा घाट यमुना घाट सरस्वती घाट अन वो आणि वेच ब्रामण अन ब्रामणे देऊ लागत दान अन येन मालम र दान न दिने तो पवित्र बेईनी

बारा अन आणि भगवान बामणे रूपे पण ही घबरा गो आता खू काही कला गो तू आता तू तो थांबेन चायनी कोणी केला गो मारसरी एकांदी कशा ना ऐका लागतो मारो धर्मचा दाल ले तू न दिन तो तार स्नान पवित्र वेळ निकाला गो मधुनी केला गोत અરે કોઈ આવતો તું છીનાર દોઢ મીનાર એક મિનાર પાંચ આઠ જને પાવ ગો તારી તાંડરો ખોની કરણ કરો અરે મધ કલા ગો પણ વધારી લાગો કે લાગો ઠીક છે ભા આંગેર સક્કર આય છે પર આવ ભગવાન બાવેર રૂપે અને દેખ લીધી માઇ આ ગય બોલે હમરે ખાને પીને લગો કોણ સડો કલાકો આથો પતો કડો કહી મારે ઘર કુણ વચ કલા વન કા કલાકો ખુબ બીમાર છે કર આઈ અને મહારાજ વો બહુ બીમાર હૈ બોલે આપ ચાર દિન કે બાદ તો ભગવાન મરવાની કો માઈ હમ એસે કૈસે જાએંગે હમરે યજમાન બીમાર હૈ જા નહી હોતે તબ તક હમ જાતે નહી ખાને પીને કા બંદોબસ્ત કરો બોલે ઉ ટીન માઇગી ઉ તો કેરો દાગો તું આચો કોઈ તી જીન ભા કલા કે દાગો મરગો કરો પથ તરી જાય आई बार अन वोन की महाराज वो गए बोले कहा गए तो बोले ऊपर आप तेरवी होने के बाद आना देना भगवान रनी ये कोई हम कैसे जाएंगे हम उनका अंतिम विधि करेंगे तेरवी खाएंगे न बाद में ही जाएंगे बोले घरे मान के वो तो क्रोध का लागो तार तेरवी खान जाए जाऊ नहीं घड़ो जिंत का लागो वन आदत रम चोरे के ना, माठी ना आणि पचवू केल लोक तू बरका का लागू ढाव लोक पस्तरी कळे थी ही मार बरका ही लोक जमा वेगे माठी मरगो कलागो वटाय हांगोळी किती कपडा फेरा ला के शिडी बांधला खरे बामण देख भगवान देखरो रो काई मन मनख्याच रे भा का लागो दाने सार मरदारो तो शिडी बांधारो तरी बोलरो कोणी लेगे वटान मशान भूमि व सरल रचना के છાતી પર લકડા મેલું જેના ભગવાન કોંબો કા લાગો ઈ માટી માળ કરીને બીજ મંત્ર કે છે કે લાગુ કાને કુંડો કીધો અને ભગવાન કો અબે ના લાય ભગવાન સુન મન દેખ નહી લાગો ભગવાન કે લાગો પછા લાગો વચન વચન લેલ અને કઈ માંગે વાળી ચીખ લાગો માંગ કઈ ચાય નીકળે લાગો તારકંદી ફક્ત મારો પીછો છોડ્યા લાગો કર દુસરેર સાર ખરો સારા ઝા બોર આવ્યાગ દુનિયા ભાગ છે કારણ હે મન ક્યા યુવા તારે

કોઈ છે મારો બાપ કસે તો લાગી વાહ કઈ ફૂટે નસીબેર વેગે અબાગી બરોબર છે રી આબાગી છે ર ભા આ બાગી આજ રેગે વંચિત રેગેરે ભૈયા કસે રો તો i've got it, oh boy.

જય શિવ ધન્ય